હેલો, નમસ્તે, કેમ છો બધા? તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ Cook with Monika મશરૂમમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ શેરડીના રસને પણ ભૂલાવી દે તેવું ઠંડુ ઠંડુ એવું ઘરમાં જ રહેલી 2થી 3 વસ્તુમાંથી બનતું શરબત, જે ઉનાળાની ગરમીમાં રાહત આપશે, લૂથી દૂર ભગાડશે અને ઓછામાં ઓછા ખર્ચમાં ઘરમાં બની જશે. અને હા ફ્રેન્ડ્સ, નાના બાળકોથી લઈ અને મોટા સુધી બધાને દેશો તો ખાંડની ચાસણીવાળું કે સેકરીનવાળું તો બિલકુલ નહીં પીવું પડે. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. તો ફ્રેન્ડ્સ, આ શરબત બનાવવા માટે મેં 2 મોટી ચમચી જેટલો દેશી ગોળ લીધેલો છે. ત્યારબાદ 10થી 15 નંગ ફુદીનાના પાન, થોડો એલચીનો પાવડર, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, અડધું લીંબુ અને મીઠું લીધેલા છે, જે આપણે સ્વાદ પ્રમાણે ઉપયોગમાં લઈશું. તો ચલો આપણે શરબત બનાવવાનું શરૂ કરીએ, જેમાં મિક્સચરનો ઉપયોગ આપણે બિલકુલ નથી કરવાના. એક તપેલામાં આપણે સૌથી પહેલાં બધું ગોળ લઈ લઈશું. આટલા ગોળમાંથી તમે નોર્મલ ગ્લાસના 3થી 4 ગ્લાસ કરી શકો છો. મેં અત્યારે મોટી સાઇઝના 2 ગ્લાસમાં થાય તેટલું બનાવેલું. ત્યારબાદ તેમાં મીઠું, અડધી ચમચીથી ઓછો એલચી પાવડર, ફુદીનાના પાન, જે ટેસ્ટ માટે અને હેલ્થ માટે ખૂબ જ સારા રહેશે. ત્યારબાદ અડધા ઇંચ જેટલો આદુનો ટુકડો ખમણીને ઉમેરીશું. નોર્મલી ફ્રેન્ડ્સ, અત્યારે ગરમી વધારે પડતી હોવાથી આ ગોળવાળું શરબત ખૂબ જ રાહત આપે છે, પણ જો તમને આદુ ગરમ પડતો હોય તો અહીંયા સ્કીપ કરવાનો. અત્યારે હું રેગ્યુલર 2થી 2.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને અડધા જેટલું લીંબુ ઉમેરી દઈશ. જો પાણી ઠંડુ યુઝમાં લેતા હોય તો બરફ ઉમેરવાની બિલકુલ જરૂર નથી. મેં અત્યારે 3થી 4 ટુકડા બરફના ઉમેરી અને બ્લેન્ડર વડે સારી રીતના આ બધી વસ્તુને મિક્સ કરી દીધેલી. જો તમે રેગ્યુલર ગોળ વાપરતા હશો તો આનો કલર પણ માર્કેટમાં મળતા શેરડીના રસ જેવો જ લાગશે. તો આટલું આછું ઘાટું રહે તે રીતના આપણું શરબત બનીને તૈયાર છે. છે ને ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી અને ફટાફટથી બની જાય તેવું. નોર્મલી જ્યારે ઘરે મહેમાન આવે ત્યારે ફટાફટ બની જશે. તો ચલો આપણે તેને સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, હવે 2 ગ્લાસમાં આપણે 3થી 4 ટુકડા બરફના ઉમેરી દેવાના છે. સાથે સાથે આના ડેકોરેશનમાં પણ આપણે એટલું ધ્યાન રાખેલું છે, જેમાં આપણે લીંબુની નાની એવી પતલી સ્લાઇસ કરીને ઉમેરી દઈશું અને હવે ઠંડુ ઠંડુ શરબત તેમાં એડ કરી દઈએ. સાથે સાથે તમે આમાં ઉપરથી ફુદીનાના પાન પણ ઉમેરી શકો છો. અને હા, જો આ જ્યુસને તમારે ગાળીને પીવો હોય તો એમ પણ પી શકાય. તો મજા આવીને ફ્રેન્ડ્સ?
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, બીજા સાથે શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરજો. Thank you.